પાવીજેતપુર ઓરસંગ બ્રિજ બન્યો ડેથ ટ્રેપ, 24 ફેબ્રુઆરી સુધી મરામતનો અલ્ટીમેટમ, તંત્ર આવ્યું હરકતમાં. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. પાવી જેતપુરથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, પાવી જેતપુરથી રતનપુરને જોડતો મુખ્ય ઓરસંગ બ્રિજ હાલ અત્યંત જર્જરિત હાલતમાં પહોંચી ગયો છે. બ્રિજના સાંધા નજીક મોટા ખાડાઓ અને બહાર નીકળી આવેલા લોખંડના સળિયાઓના કારણે રોજિંદા વાહન વ્યવહાર અને વાહન ચાલકો માટે આ માર્ગ જીવલેણ બની રહ્યો છે. સ્થાનિકોમાં તેથી ભારે રોષ ફેલાયો છે અને લોકો દ્વારા તત્કાલિક સમારકામની માંગ ઉઠી છે. આ મુદ્દે સ્થાનિક વકીલ લલિતચંદ્ર ઝેડ રોહિતે તાલુકા સ્વાગત કાર્યક્રમ અંતર્ગત રજૂઆત કરી હતી અને તેમણે રજૂઆતમાં જણાવ્યું હતું કે બ્રિજના એક્સપાન્શન જોઈન્ટ્સ પૂર્ણ રીતે ખુલ્લા પડી ગયા છે અને તે જોડાણમાં વપરાયેલા લોખંડના પાઇપ તથા સળિયા લોખંડ રોડની બહાર દેખાઈ રહ્યા છે. ખાસ કરીને બાઇક અને સ્કૂટર ચાલકો માટે આ પરિસ્થિતિ ગંભીર અને જોખમરૂપ છે. આ માર્ગ પરથી દરરોજ પેસેન્જર છકડાઓ, સ્કૂલ વાહનો તેમજ ભારે વાહનોની અવરજવર રહે છે. બ્રિજ પરના ખાડામાં ટાયર ફસાઈ જવાથી વાહન પલટી જવાની કે પાછળથી આવતા વાહનો સાથે અથડાવાની ભીતિ રહે છે. અરજદારે ચેતવણી આપી હતી કે જો તત્કાલિક સમારકામ નહીં થાય તો કોઈ મોટી જાનહાનિ થવાની શક્યતા નકારી શકાય નહીં. રજૂઆતને ગંભીરતાથી લઈને પાવી જેતપુર મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટે માર્ગ અને મકાન વિભાગ, સ્ટેટ બોડેલીના કાર્યપાલક ઇજનેરને તાકીદનો પત્ર પાઠવીને 14 ફેબ્રુઆરી 2026 સુધીમાં સમારકામ પૂર્ણ કરવા સ્પષ્ટ નિર્દેશ કર્યો છે. પત્રમાં જણાવ્યું કે ખાડાઓને યોગ્ય અને ટકાઉ સામગ્રીથી તત્કાલિક ભરવા તેમજ મરામત કામગીરીનો વિગતવાર અહેવાલ કચેરીમાં રજૂ કરવો. નોંધનીય છે કે આગામી તાલુકા સ્વાગત કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર દ્વારા આ મુદ્દે સમીક્ષા થવાની હોવાથી તંત્ર હરકતમાં આવ્યું છે. હવે નજર રહેશે કે નિર્ધારિત સમય મર્યાદામાં આ જોખમી બ્રિજનું સમારકામ પૂર્ણ થાય છે કે નહીં. ઉલ્લેખનીય છે કે આ માર્ગ પરના અન્ય કેટલાક નાના પુલો પણ ગંભીર હાલતમાં હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. જનહિત અને સુરક્ષાને ધ્યાનમાં રાખી તંત્ર દ્વારા તમામ પુલોની તાત્કાલિક તકેદારીપૂર્વક ખાસ તપાસ કરી અને સમારકામ કરવા માંગ ઉઠી છે. Reporter Shilpa Shah, Sahaj News, Jetpur, Pavi.
છેલ્લા ઘણા સમયથી ઓરસંગ બ્રિજ અને એની આગળનો ઠેઠ કોર્ટ સુધી, કોર્ટથી લઈને આગળનો રસ્તો, ત્યાંથી લઈ અને અહીંયા ગાડી જેતપુર તરફ ઠેઠ પાવી વનકુટીર સુધીનો રસ્તો, આ રસ્તા ઉપર એટલા મોટા મોટા ખાડા થઈ ગયા છે, એને લઈ અને ગાડીઓને ભયંકર નુકસાન થઈ રહ્યું છે. અને સાથે સાથે જે રિપેરિંગ ના થવાના કારણે ડસ્ટ એટલો બધો ઉડી રહ્યો છે કે એ આપણે અસહ્ય રીતે લોકોને અંદર પ્રવેશ કરી રહ્યો, એને ફેફસાની બીમારી થવાની સંભાવનાઓ છે. બીજું વિશેષમાં જે પુલના જે સાંધાઓ છે, એ સાંધાઓ ની અંદર લગભગ છે ને પતરા બી બહાર આવી ગયા છે. એમાં અવારનવાર મેં આ બાબતે ઘણીવાર વહીવટી તંત્રને રજૂઆત કરી છે. આ બાબતે મામલતદારશ્રીનું પણ ધ્યાન દોર્યું છે અને જિલ્લા કક્ષાએ પણ હું ઘણીવાર ફોનથી, ટેલિફોનિકથી ચર્ચા કરી છે, પણ છતાં સુધી આનું કોઈ પરિણામ આવતું નથી. એટલે મેં 10 તારીખે તાલુકા સ્વાગત ઓનલાઈનમાં ફરિયાદ કરી છે, જે અંગેની સુનાવણી 26 તારીખે મહેરબાન મામલતદારશ્રીના અધ્યક્ષતા હેઠળ તાલુકા સ્વાગતમાં છે. એની પહેલા મને એક ઇન્ટિમેશન લેટર આપવામાં આવેલો છે. એ લેટરની અંદર મહેરબાન એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટશ્રીએ જણાવ્યું છે કે તમારો જે આ પ્રશ્ન છે એ અમે ઉપર વિભાગમાં મોકલ્યો છે. પણ મારો વહીવટી તંત્રને પણ એક સીધો સવાલ છે કે તમે અહીંયા મામલતદાર શ્રી આ રોડ ઉપર જાઓ છો, તમે સામાન્ય પ્રજાને જુઓ છો કે છકડો હોય, છકડામાં પેસેન્જર હોય, એ લોકો બાઇક હોય, બાઇક ઉપર નાના બાળકો સવાર થતા હોય, એવી રીતે જે લોકોને મુશ્કેલી પડી રહી છે એ મુશ્કેલી અંગેની અમારી રજૂઆત છે. અમે માત્ર એટલું જ કહેવા માંગીએ છીએ સરકારશ્રીમાં બેઠેલા જે અધિકારીઓ છે એમને કે તમે આટલું બધી નિષ્કાળજીથી જે કામ કરી રહ્યા છો, અને મહેરબાન અમારા સીએમ સાહેબે પણ દરેક જિલ્લા કલેક્ટરશ્રીઓને ખાડા બાબતે વારંવાર ટકોર કર્યા છે. એમણે ઓનલાઈન પણ કલેક્ટરશ્રીઓને સૂચના આપી છે, છતાં પણ મહેરબાન કલેક્ટરશ્રી આ બાબતે કેમ ઉજાગર નહીં? આ લોકોનો સીધો પ્રશ્નો છે અને લોકોના સીધા જીવન સાથે જોડાયેલા પ્રશ્નો છે, તેમ છતાં આ ભયંકર અકસ્માતને નોતરશે, આ પુલની ગુણવત્તા ઉપર સવાલો ઊભા થાય છે. એટલે આ ઠેઠ સુધીના રસ્તાનું રિપેરિંગ થાય, નવો રોડ બને ત્યારની વાત ત્યારે, અત્યારે જે સામાન્ય તકલીફ છે એ દૂર થાય એ માટે અમે આગ્રહભરી વિનંતી સાથે તાલુકા સ્વાગતમાં અરજી કરી છે અને અમારી અરજી આ બાબતે અત્યારે આ સ્ટેજ ઉપર છે. જો વધુમાં આને જો આનો યોગ્ય નિકાલ નહીં આવે તો આ રોડ ઉપર જ અમારે ગાંધી ચિંધ્ય માર્ગે બેસવાનો વારો આવશે. લલિતચંદ્ર જેડ રોહિત.